જો અમારે વિપુલભાઈ મારો મારી આમો વિડીયો બનાવે છે. જો એ ત્રીજો છે. જો ગોડાઉનમાં આવ્યા છે. જો દૂધ, ખીચડી, શાક. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં જ હશે. તો આપણે નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. તો આપણે જઈ રહ્યા છીએ બગદાણા સેવા કરવા. આજ પહેલી તારીખ છે એટલે સેવાનો વારો છે, એટલે અમે જઈ રહ્યા છીએ બગદાણા. જો ઘેરથી નીકળી ગયા છીએ ને સાંજનો વારો છે. નાના આહરાના તો અમે પહોંચી ગયા છીએ, કેમ કે પાણીનો ઓર્ડર લીધો છે બધાએ, એટલે નાના આહરાના બધા પૂગી ગયા છે. બોલેરામાં તો કાંઈ ઉતારવાનો ટાઈમ નથી રહેતો. હેલો મિત્રો, તો અમે જો બગદાણા પૂગી ગયા છીએ. જો અમારું મંડળ બગદાણા પૂગી ગયું છે, પાર્કિંગમાં ગાડી પાર્કિંગ કરી નાખી છે ને હવે અમે બધા સીધા મંદિરે જાહું. જુઓ તો અમારું મંડળ આગળ હાલ્યું જાય છે, અમે રહી ગયા છીએ પાછળ. જો આ બધા અમારા મંડળના ભાઈઓ જ છે. જો ઓલા ભાઈ ના પાડે છે કે વિડીયો નહીં બનાવવાનો, એ ભાઈ અમારા મંડળના છે. આ જો ભાઈ, આ બધા ભાઈઓ અમારા મંડળના જ છે. જુઓ ને પ્રમુખ અમારે આગળ હાલ્યા જાય છે, એની વાંહે આખું મંડળ જોવા અમારું મંડળ હાલ્યું જાય છે. માથા બાથા બધા કમ્પ્લીટ ઓળાવવા મળ્યા છે. અમે બગદાણા સેવામાં આવ્યા તો અમને ભાઈબંધ ભેગા થઈ ગયા છે. કેમ છે ભાઈ? મજામાં. જો ભાઈબંધ ભેગા થઈ ગયા છે, એક ભાઈબંધ જો આ બાજુ છે. કેમ છે? મજામાં. અમારે બે ભાઈબંધો ભેગા થઈ ગયા છે રાણીવાડાથી, આવ્યા છે દર્શન કરવા. પણ અમને ખબર નથી કે અહીંયા આવવાના છે, અહીંયા અંદર આવ્યા હતા, ભેગા થઈ ગયા છે. જુઓ તો આ કાળ ભૈરવ દાદા છે. અહીંથી આપણે અંદર દર્શન કરવા જઈએ. અંદર જો આપણે દર્શન કરવા જઈએ છીએ. દર્શન તો આપણે આની પહેલા વિડીયોમાં લીધેલા છે. જો બાપાના દર્શન. હાલો મિત્રો, તો આપણે હવે ઉપર જઈએ મંદિરે. મંદિર માથે ચડી જઈએ. આ જો અમારે વિપુલભાઈ વિપુલભાઈ અત્યારે વિડીયો બનાવે છે. વિપુલભાઈ, હું વિડીયો બનાવો છો?
પણ આવી ગયા છે દર્શન કરવા.
વિપુલભાઈ વિડીયો બનાવો છો? જો વિપુલભાઈ અમારે વિડીયો બનાવે છે.
સીતારામ.
જો અમારા વિપુલભાઈને વિડીયો બનાવવાનું ચાલુ છે ને અમારું મંડળ અંદર પૂગી ગયું છે. જો આ જાય છે એ બધા મંડળના જ છે. જુઓ તો અમે અંદર આવી ગયા છીએ મંદિરે.
હાલો તો અહીંથી જવાનું છે ઉપર, જ વયા જઈએ, માથે વયા જઈએ છીએ. જુઓ આ રીતનું છે, અહીંથી ઉપર જવાનું છે.
મેં આ સીનનો મસ્ત વિડીયો બનાવ્યો.
આમ જો સામે ગણપત દાદા પણ છે ને અહીંયા હનુમાન દાદા છે.
મારી પાસે ક્લિપ પડી. કેડી મોરવાન રાખતો હોય તો
અહીંથી નીચેનો નજારો કંઈક અલગ જ આવે છે ઉપર જુઓ. ને આ છે અમારા દામભાઈ, વાહે વાહે દર્શન કરે છે. તો અમારું મંડળ જો બધું અહીંયા ભેગું થઈ ગયું છે, મંડળ આવી ગયું છે બધું. અહીંથી આ નીચેનો નજારો. તો હવે બધા અહીંયા મંદિરે આવ્યા એટલે આ ફોટા પાડવાનું છે, કેમ કે ગ્રુપ આખું આવે એટલે ગ્રુપનો આખા ગ્રુપનો ફોટો પાડે. એટલે અહીંયા બધું આખું ગ્રુપ હવે અહીંયા ભેગું થાય ને એક ફોટો લે ગ્રુપનો, ને પછી જે બાપા સીતારામ ગ્રુપ છે એમાં નાખી દે.
હવે આમાં
આ બધું અમારે ગ્રુપ છે.
હા ઉભા રહો.
જો ભાઈ અમારા બધા ભાઈ છે, કેટલો ટાઈમથી બધા ભાઈ તમે સેવા કરવા આવો છો?
બે ત્રણ વર્ષથી આવી.
બે ત્રણ વર્ષથી અમારું મંડળ આવે છે. હું છ મહિના થયા છે હું મંડળમાં જોડાણો, એટલે કેમ કે મારું ટી શર્ટ મારા ભાઈએ પહેર્યું છે.
કાલે જ અપલોડ કર્યો આવી મેં
બધાને જેટલા મંડળમાં છે એટલા બધાને ટી શર્ટ આપેલું છે. તો અમારા વિપુલભાઈ જુઓ ફોટા પાડવા મળ્યા.
તારામાં પણ લે.
તો બધાએ ફાઇનલી દર્શન કરી લીધા છે. તો હવે બધાએ જઈએ છીએ રસોડે, કેમ કે રસોડે જઈએ અહીંયા મંડળ પૂગે એટલે બાપુ પાસે જવું પડે. એટલે આગળ બધા મંડળ વયું જાય રસોડે, પછી હું કામકાજ ખોપે છે ત્યાં રસોડે જઈને ખબર પડે. જો અમારા ભદ્રેશભાઈ ફોટા પાડે છે, જો અમારા ગાંડાભાઈને ફોટો પાડવો છે.
મોરલા બોલ ના મરકું બોલ.
આ જો અમારે વિપુલભાઈ મારો મારી આમો વિડીયો બનાવે છે, જો એ વિપુલભાઈ નખરા કરે છે. ને આ છે કૌશિકભાઈ.
બે બે પાંખ ઉડાડી અમારા મોરલો.
જો આ અમારા મંડળનું જો આ રીતનું જો આખા બોલેરામાં જો અમારું મંડળ આ રીતનું આમ જ જો આમ જ મસ્તી કરતા બધા ઠેઠ બોલેરામાં અહીંયા પૂગ્યા ને તો આની આજ મસ્તી.
આવા નંગ છે બધા.
જુઓ તો અમારું મંડળ આખું નખરે સડી ગયું છે, હજી પૂગ્યા નથી બાપુ પાસે, ક્યાં સુધી બધા નખરા જ કરશે. અને ક્યાં એમ કે હા નખરા મોજ જ કરશે બધા. તો જો અહીંયા જમણવારનું બધું ગોઠવેલું જ છે એમનું. અને અહીંયા આવ્યા છે જો બાપાનો ફોટો અહીંયા પણ છે, અહીંયા બાપાના ફોટે અમે દર્શન કરી લઈએ.
તો જો અમે આવી ગયા છીએ રસોડાની અંદર. બધા રસોડાની અંદર વીડિયો બનાવવા આવી ગયા છે. રસોડાનું બતાવીએ તમને. જો મિત્રો, આ બધો ટોપ છે, આમાં બધું શાક ને દાળ ને એવું બને. જો તો અહીંયા બધું ચાલુ જ છે કામ. જો દાળ ને શાક ને એવું બધું બની ગયું છે. જો સામે રોટલી બને છે, જો રોટલી બની રહી છે. આ બાજુ શાકના છે ત્રણ ઓલા, ખીચડી, શાક. જો તો મિત્રો, અહીંયા જો રોટલી બની રહી છે. જો અહીંયા રોટલી બની રહી છે ને અહીંયા જો ગાંઠિયાનું ગાંઠ જો ગાંઠિયા બનાવવાનું પણ મશીન છે. જુઓ, જો અહીંયા ગાંઠિયા બની રહ્યા છે. જો અહીંયા બધા ગાંઠિયા બની રહ્યા છે. જો આ ગાંઠિયા બનીને બધું કમ્પ્લીટ. જુઓ, બધું ગાંઠ આ ગાંઠિયાનો રૂમ છે. જુઓ ને જો સામે ગાંઠિયા બની રહ્યા છે. જો અવડું રહોડું છે, બગદાણાનું રહોડું છે. જો ને અહીંયા અંદર ગોડાઉન છે લાડવાનું, અંદર લાડવાનું ગોડાઉન છે. અત્યારે ગોડાઉન તો બંધ હશે. તો અમારા ગોપાલભાઈ છે, જો ભત્રીજો છે,
લખણ ખોટો બોલતે હો.
જો લખણ ખોટો છે. જો આવી મોજ કરે બધા અહીંયા આવી. હજી કા કાઉન્ટર સાતક વાગ્યે હોપે. જો અહીંયા બટેટાને એવું પડ્યું છે બધું, આમાં બકાલું ને એવું બધું પડ્યું હોય અંદર અહીંયા. જો અહીંયા બધા એક સુઈલું છે, જુઓ તમે જોઈ શકો છો. જો આ બધું સુઈલું ને અહીંયા બધું રાંધવાનું ત્યારે કામકાજ બધું ચાલુ જ છે. જો સામે ટોપ, ડોલું એ બધું સામે પડ્યું છે ને સામે કાઉન્ટર છે. જો અમારે બધા નાસ્તો કરવા હાટુથી જાય છે એટલે જો બધું તૈયારી કરે છે. અહીંયા પાણી છે, આ વાસણ અહીંયા ધોવાનું ને આ પાણી પીવાનું છે. જુઓ તો આ ગાંઠિયા સલવે છે. જુઓ ગાંઠિયાનો આખો ઓલું છે, ગાંઠિયાના ગોડાઉનમાં આવ્યા છે. જો ગાંઠિયા બધા જો સલવે રાખ્યા છે. જો આ બધામાં ગાંઠિયા છે. આ સ્પેશિયલ ગાંઠિયાનું ગોડાઉન છે આખું.
તો હવે જમાડવાની ફૂલ તૈયારી થઈ ગઈ છે. હરિહરનો હાથ પડી ગયો છે અને અમે તો અમારું કાઉન્ટર બધું રેડી કરી નાખ્યું છે. બધું વસ્તુ જે જમવામાં દેવામાં છે એ વસ્તુ બધું આવી ગયું છે. જો દૂધ, ખીચડી, શાક, દાળ, રોટલી ને અહીંયા છે ગાંઠિયા ને લાડવા. જો મિત્રો, તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને આ અમારું મંડળ આખું આવી ગયું છે અહીંયા. જો ફૂલ તૈયારી થઈ ગઈ છે. હવે બસ આગળ બાપાની આરતી પૂરી થાય એટલે જમાડવાનું શરૂ કરી દઈશું. મિત્રો, તો હવે જો આપણે જમવાનું બધું કમ્પ્લીટ થઈ ગયું છે, તો અમારું મંડળ હવે છૂટું થઈ ગયું છે. કેમ કે અમારું કાઉન્ટર હકેલાઈ જાય એટલે અમારું મંડળ છૂટું હોય. કમસે કમ દસ વાગ્યા છે એટલે હવે અમે જઈએ છીએ ઘરે. તો હવે મળીશું આપણે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાપા સીતારામ, જય માતાજી ને જય બલાડમાં. લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં.